ચાલો ફ્રેન્ડ, આજે આપણે મેગી બનાવીએ ચોખાના લોટની. ચાલો, આપણે ચોખાનો લોટ લઈ લીધો છે એક બાઉલ જેટલો. હવે તેમાં થોડુંક મીઠું નાખી દેશું, તેલ નાખી દેશું. પછી લોટને સરખી રીતે મિક્સ કરી અને બાંધી લઈશું. લોટ બંધાઈ જાય, લોટ બંધાઈ ગયો છે. હવે આપણે તેને તેલ નાખી અને સેજ કૂણવી લેશું. હવે આપણે સ્ટીમ મૂકી દીધું છે, પાણી નાખી દીધું છે. હવે આપણે ચાળણીની અંદર મેગી બનાવશું. હંસાથી મેગી પાડી લેશું, પછી બાફવા મૂકી દેશું. આપણી મેગી પડી ગઈ છે. હવે આપણે એને બાફવા મૂકી દીધી છે. હવે ઢાંકી દઈએ, પાંચ મિનિટ સુધી રહેવા દઈએ. આપણી ચેક કરી લઈએ કે મેગી બફાઈ ગઈ છે. હવે આપણે એને નીચે ઉતારી લઈએ. એવી જ રીતે બધી મેગી બાફી લેવું. હવે મેગી બફાઈ ગઈ છે. તેલ મૂકી એમાં જીરું નાખ્યું, હિંગ નાખી, આદુ મરચાંની પેસ્ટ નાખશું. હવે વટાણા નાખીશું, તેની પછી ગાજર નાખશું. હવે તેને હલાવી લેશું. ગાજર વટાણા ચડી જાય એટલે કેપ્સિકમ નાખી દેશું. કેપ્સિકમ ચડી જાય આવે એટલે કોબી નાખશું, બધું મીઠું નાખશું અને હવે હલાવી લેશું. બટેકા નાખી દેશું. બાફીને જ રેડીમેડ કરી મૂક્યા છે. હવે તેને મિક્સ કરી લેશું. બધું મિક્સ થઈ ગયું છે. હવે મેગી મસાલો નાખી દેશું. મેગી મસાલો મિક્સ કરી લઈએ. ત્યારબાદ આપણે ટમાટર નાખી દઈશું.
નાના છોકરાને આ મેગી વધારે સારી લાગે. ઓલી મેગી નડે, આ મેગી નડે નહીં. એટલે અને ટેસ્ટી અને બહુ સરસ મેગી લાગે. તમે ઘરે એકવાર ટ્રાય કરજો. હવે આપણે મેગી નાખી દઈશું. હવે હલાવી લેશું, બધું મિક્સ કરી લેશું. બધું સરખું મિક્સ થઈ ગયું છે. હવે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં જણાવ.